તાપીના વ્યારામાં ફી બાબતે ગાંધીશાળામાં બાળકો પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. ફી બાકી હોવાથી બાળકોને તડકામાં ઉભા રાખ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ફરિયાદીના ભત્રીજા અને ભત્રીજીને શાળામાં પરેશાન કરાતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ફરિયાદીએ શિક્ષણાધિકારીને અરજી કરી. શાળાના આચાર્યએ તમામ આરોપો નકારી કાઢ્યા છે.
અમારી શાળામાં એફઆરસીએ નિયત કરેલ ફી કરતા પણ ઓછી ફી લેવામાં આવે છે અને પાછલા વર્ષની ફી બાકી હોય એવા પણ ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એમના અભ્યાસને પણ ક્યારેય કોઈ નુકસાન પહોંચ્યું નથી. એટલે અમારી શાળામાં ફી બાબતે તો કોઈને કંઈ નુકસાન પહોંચાડવામાં આવતું જ નથી. અને આ જેમણે આક્ષેપો કર્યા છે એમના કુટુંબના અન્ય બાળકોને સંસ્થા દ્વારા અગાઉ ફીમાં ઘણી મોટી રકમમાં માફી પણ આપવામાં આવી છે અને તે છતાં પણ આ ભાઈ કેમ આવા આક્ષેપો કરે છે એ મને જરાય સમજાતું નથી.
આખો દિવસ અઢી વાગ્યાથી તો ચાર વાગે લગી એ લોકો તડકામાં ઊભા રાખેલા હતા. તેના માટે મેં શિક્ષણ અધિકારીને અરજી આપી. શિક્ષણ અધિકારી પણ એવું લાગે છે સ્કૂલ હાથે મળેલા છે, તે એમ કે ફી નહીં ભરે તો તમે બીજી સ્કૂલમાં ભણાવો, આવી રીતે એવો જવાબ આવે છે. કાલ ઉઠીને મારી પોરી પોયરા ભત્રીજાને કોઈને કંઈ થાય, કોઈ બી બાળકોને કંઈ થાય, એની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ અધિકારી તથા જે તે સંસ્થાની રહેશે.